દેશ પર ફરી એકવાર ઘાતક કોરોનાનો ખતરો મંડરાઈ રહ્યો છે. કોરોના નવા વેરિયન્ટે ફરી એકવાર દેશની ચિંતા વધારી છે. જ્યાં ભારતમાં JN.1 વેરિયન્ટના કેસ આવતા સરકાર સતર્ક થઈ છે. કર્ણાટકમાં JN.1 વેરિયન્ટના 19 જેટલા કેસ નોંધાયા છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે તમામ રાજ્યો માટે જાહેર કરી છે એડવાઇઝરી. રાજ્યોમાં RT-PCR ટેસ્ટની પણ સૂચના આપી દેવાઈ છે. જીનોમ સિક્વન્સિંગ માટે સેમ્પલ મોકલવાની સૂચના આપવામાં આવી છે. કર્ણાટકની અંદર JN.1 વેરિયન્ટના 19 કેસ નોંધાયા છે. આરોગ્ય મંત્રાલયે તમામ રાજ્યો માટે એડવાઇઝરી જાહેર કરી છે. હિતેન જોડાય છે. હિતેન, શું માહિતી આમાં હાલમાં સામે આવી રહી છે? કારણ કે કર્ણાટકમાં જ કેસ નોંધાયા છે કે અન્ય રાજ્યોમાં પણ પરિસ્થિતિ, કેરળને આજુબાજુના રાજ્યોમાં કોઈ મુશ્કેલી છે?
હા, બિલકુલ. સાઉથ ઇન્ડિયાની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક કોવિડ-19નો JN.1 જે વેરિયન્ટ છે તેમાં તાજેતરમાં સૌથી મોટો ઉછાળો જે છે તે જોવા મળ્યો છે. તેને લઈને તે સમગ્ર દેશમાં ના ફેલાય અને જે 2 વર્ષ પહેલા જે તસવીરો જોવા મળી હતી તેવી તસવીરો ફરી એકવાર જોવા ના મળે તેના થકી આ એક તકેદારીના ભાગ રીતે સ્વાસ્થ્ય મંત્રાલયે આજે એક રિવ્યુ બેઠક કરી હતી. તે રિવ્યુ બેઠક બાદ સ્વાસ્થ્ય મંત્રાલય તરફથી તમામ રાજ્યોને એક એડવાઇઝરી જારી કરી દેવામાં આવી છે કે કોઈ પણ પ્રકારનો અગર SARI અને ILI કેસોની અગર જાણ થાય છે તો જિલ્લાવાર અને રાજ્યવાર તેની સૂચિ જે છે તે સ્વાસ્થ્ય મંત્રાલયને આપવામાં આવે. તેના સિવાય સ્વાસ્થ્ય મંત્રાલયે એડવાઇઝરીમાં કહ્યું છે કે વધુ સંખ્યામાં RT-PCR test પણ જે છે તે કરવામાં આવે અને તમામ પ્રકારની જે કોવિડ-19ની ગાઈડલાઇન્સ હતી તે ગાઈડલાઇન્સનો ખ્યાલ રાખવામાં આવે અને જે હોસ્પિટલોમાં જે બેડ્સને અવેલેબિલિટી જે કરવામાં આવી હતી તે પણ વધુમાં વધુ બેડ્સની અવેલેબિલિટી જે છે તે અત્યારથી જ કરી લે, જેથી આગળ જઈને અગર કોઈ પ્રકારે આ ઉછાળો જે છે તે વધુ વધતો દેખાય તો તે દરમિયાન કોઈ પ્રકારની તકલીફ ના થાય તેના થકી અત્યારથી જ એડવાઇઝરી જે છે તે જારી કરી દેવામાં આવી છે. જનક.
રાજ્યમાં RT-PCR testing કરવાની સૂચના પણ આપી દેવામાં આવેલી છે.